તદહમ તે વિધાસ્યામિ સાવધાન તયા શૃણુ. શરત એક છે કે જે પણ કાંઈ અહીંયા બોલવામાં આવે એને ધ્યાનપૂર્વક સાંભળજો, સાવધાનીપૂર્વક સાંભળજો. જો સાવધાનીપૂર્વક તમે ભાગવતની કથાને સાંભળશો તો સંસારના ભયનો નાશ થશે. સર્વ સિદ્ધાંતો એમાં આવેલા છે, ભક્તિનો પ્રવાહ વધશે અને જેનું શ્રવણ કરવાથી મારો કાળિયો ઠાકર પરમાત્મા કૃષ્ણ રાજી થાય. હું વારંવાર કહેતો હું સાહેબ, જગતને રાજી કરવાનો પ્રયત્ન જ ન કરશો તમે. આ જગત કોઈના બાપથી રાજી નથી થયું અને આજ દિવસ જગતમાં કોઈ એવો જન્મ્યો નથી કે આ જગતને રાજી કરી શકે. સાહેબ, કોઈ નથી જન્મ્યો. ઘરના દાખલા લઈ લ્યો ને ભાઈ, દૂર જવાની ક્યાં જરૂર છે? તમારા ઘરની જ શરૂઆત કરો. ઘરમાં પતિ, પત્ની, પુત્ર, પરિવાર, ભાઈ, ભાંડુર બધા હોય છે, પણ તમે એકને રાજી કરો તો બીજું દુખી થાય, થાય ને થાય જ. દરેકની પરિસ્થિતિ એવી છે ભાઈ. ઘરમાં ઘરવાળીને રાજી કરો તો માં દુખી થાય, માને રાજી કરો તો ઘરવાળી દુખી થાય. અને માનો ભગવાનની આપણા ઉપર કૃપા થઈ ગઈ, કોઈ સંતના આશીર્વાદ, કોઈ ભગવાનના આશીર્વાદ, કે તમે માને રાજી કરી શકો, તમે ઘરવાળીને રાજી કરી શકો. આ બેયને ભેળી રાજી કરવી અઘરી વસ્તુ છે. પણ માનો કદાચ રાજી બે થઈ ગઈ તો પાડોશી દુખી થાય, કાં કોઈ દી વટતા જ નથી, જાઉં ક્યાં? તો એ પાડોશી દુખી થાય, કાં કોઈ દી ઝઘડતા જ નથી, લ્યો જાઉં ક્યાં? પણ તમે આખા જગતને રાજી કરી શકશો નહીં. હા, કૃષ્ણ સંતોષ હેતુકમ, મારા કાળિયા ઠાકરને રાજી કરવો હોય ને તો એકમાત્ર ઉપાય છે. જગતને રાજી, આખા જગતને રાજી કરવા માટે એક જ ઉપાય છે કે તમે ભગવાનને રાજી કરો તો આખું જગત રાજી થઈ જાય. પરમાત્મા રાજી થાય તો આખું જગત એના ઉપર રાજી થઈ જાય. જીન પર કૃપા તુમારી હોય તા પર કૃપા કરે સબ કોઈ. પરમાત્મા જેના ઉપર રાજી થઈ ગયો, મીરાબાઈ ઉપર રાજી થઈ ગયો, નરસિંહ મહેતા ઉપર રાજી થઈ ગયો, આખું જગત એના ઉપર રાજી. પણ શરત એટલી, સાવધાન તયા શૃણુ, સાવધાની પૂર્વક સાંભળજો. હે ઋષિઓ, હું તમને જે શાસ્ત્ર કહું છું એ સામાન્ય નથી. કળિયુગના દોષોને દૂર કરવા વાળું છે, ભગવત પ્રાપ્તિ કરાવવા વાળું છે, અને એમને એમ નથી મળતું હો.
જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. કોઈક જન્મોના પુણ્યનો ઉદય થયો હોય ત્યારે ભાગવત પ્રાપ્ત થાય છે. સજ્જનો સાંભળો, ભાગવત શું છે? પૂર્વકાળમાં મહારાજ પરીક્ષિત પાંડવોનું સંતાન છે. એક બ્રાહ્મણનો શ્રાપ મળ્યો, સાતમા દિવસે તક્ષક નાગથી મૃત્યુ છે. અને પરીક્ષિતજી મહારાજ પુત્ર, પત્ની, પરિવાર, સત્તા, સંપત્તિ, સૈનિક સર્વસ્વનો ત્યાગ કર્યો. અનશન વ્રત લઈ ગંગાના કિનારે બેઠા છે. 7 દિવસમાં મૃત્યુ છે, પણ સર્વસ્વનો ત્યાગ કરી ગંગા કિનારે બેઠા છે. અનશન વ્રત લઈ મને મુક્તિ કઈ રીતે મળે, બધાને પ્રશ્નો કરે છે. પણ એ સભામાં સુખદેવજી મહારાજ બિરાજમાન થયા. સુખદેવજીએ કહ્યું, ભજન ભાગવત આ જીવાત્માને મુક્તિ આપે છે. અને ગંગાના કિનારે સુખદેવજી મહારાજ પરીક્ષિતને katha સંભળાવે છે. આ વાતની જાણ એમ કહેવાય કે દેવતાઓને થઈને હાથમાં અમૃતનો કળશ લઈ દેવતાઓ ત્યાં આવ્યા છે. દેવતાઓ સુખદેવજી મહારાજને આવી નતમસ્તક વંદન કર્યા, પ્રાર્થના કરી છે, મહારાજ અમે સાંભળ્યું છે કે તમે પરીક્ષિતને શ્રીમદ ભાગવતની katha સંભળાવો છો. જી મહારાજે કૃપા કરો, આપ એટલા માટે પરીક્ષિતને katha સંભળાવો છો કે એનું સાતમા દિવસે મૃત્યુ છે. અમે દેવતાઓ છીએ, સ્વર્ગમાંથી અમૃતનો કળશ લઈને આવ્યા છીએ. આ અમૃત અમે આપીએ છીએ પરીક્ષિતને, એના બદલામાં તમે અમને કથારૂપી અમૃત આપો. સ્વર્ગનું અમૃત અમે આપીએ પરીક્ષિતને, એના બદલામાં કથારૂપી અમૃત અમને આપો. કથારૂપી અમૃત આપો અમને. સુખદેવજી મહારાજે પરીક્ષિતની સામે જોયું, તેરા કામ હો ગયા, તુજે ભય થા મૃત્યુ કા, તુજે ડર મૃત્યુ કા થા, તેરા તો કામ હો ગયા. કેમ કે દેવતાઓ સ્વર્ગનું અમૃત લઈને આવ્યા છે, તું જો અમૃતનું પાન કરીશ તો દેવતાઓ અમર છે એમ તું પણ અમર બની જઈશ, તો તારું તો કામ થઈ ગયું.